પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલા માખણીયાપરા વિસ્તારમાં ખેડૂતોના ખેતરોમાં ભૂગર્ભ ગટરના પાણી ખેતરમાં ભરાઈ જવાથી ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. તો ખેડૂતોના ખેતરમાં અવરજવર માટેના રસ્તા પણ બંધ થઈ ગયા છે. ત્યારે આ બાબતની જાણ માખણીયાપરાના ખેડૂતો દ્વારા પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલને કરવામાં આવતા ધારાસભ્ય દ્વારા ચીફ ઓફિસર અને એન્જિનિયર કીર્તિભાઈ પટેલને સ્થળ ઉપર બોલાવી જાત નિરીક્ષણ કરાવવામાં આવ્યું હતું અને ખેડૂતોને થયેલ નુકસાનનું વળતર આપવા માટે જવાબદાર અધિકારીઓને ટેલિફોનિક વાતચીત કરાઈ હતી અને ખેડૂતોને વળતર મળી રહે અને આ ભૂગર્ભ ગટરના પાણી ઝડપથી આ ખેડૂતોના ખેતરમાં આવતા બંધ થાય તે દિશામાં નગરપાલિકા દ્વારા પ્રયત્ન હાથ ધરવામાં આવે તેવી સૂચનાઓ આપવામાં આવી હતી. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.